ફરી એકવાર Gujaratના મહેમાન બનશે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી. વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ અને વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ ટ્રેડ શોનું કરશે ઉદ્ઘાટન. મુખ્ય વૈશ્વિક કંપનીઓના સીઈઓ સાથે કરશે મંથન. રંગબેરંગી પતંગોથી રંગાયું અમદાવાદ રિવરફ્રન્ટનું આકાશ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે રાજ્યમાં આંતરરાષ્ટ્રીય પતંગોત્સવનો પ્રારંભ. ભગવાન રામની પ્રતિકૃતિવાળો પતંગ બન્યો સૌના આકર્ષણનું કેન્દ્ર. આઈ લવ ગુજરાત સહિતના વિવિધ રંગબેરંગી પતંગો ચગાવી પતંગબાજો થયા ગદગદ. સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશે રાજકોટમાં આપેલા વક્તવ્યની પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કરી પ્રશંસા. કહ્યું, રાજકોટને સારી રીતે સમજી ગયા છે મુખ્ય ન્યાયાધીશ. ગુજરાતીમાં બોલવાનો અને લોકો સાથે જોડાવાનો તેમનો પ્રયાસ સરાહનીય. વાયબ્રન્ટ સમિટના ભાગરૂપે આવતીકાલથી ગિફ્ટ સિટીથી મહાત્મા મંદિર સુધી દોડશે double decker AC electric bus. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કર્યું લોકાર્પણ. વાયબ્રન્ટ સમિટ બાદ સરખેજ ગાંધીનગર ગિફ્ટ સિટી રૂટ પર એસટી નિગમ દ્વારા કરાશે સંચાલન. જયપુરમાં 3 દિવસથી આયોજિત ડીજીઆઈજી કોન્ફરન્સનું થયું સમાપન. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની ઉપસ્થિતિમાં પોલીસ સામેના પડકારો અને આંતરિક સુરક્ષા પર થઈ ચર્ચા. અયોધ્યામાં ફરી દિવાળી જેવો માહોલ. રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની તૈયારીઓ પૂરજોશમાં. શ્રી રામ મંદિર નિર્માણ સમિતિના અધ્યક્ષે મંદિર માર્ગ, ગેટ સહિતના નિર્માણ કાર્યોનું કર્યું નિરીક્ષણ. 22 જાન્યુઆરી અયોધ્યામાં ભવ્ય કાર્યક્રમ. બાંગ્લાદેશમાં સામાન્ય ચૂંટણી માટે શાંતિપૂર્ણ રીતે મતદાન થયું સંપન્ન. વિપક્ષી દળોના બહિષ્કાર વચ્ચે 300 સીટો માટે 1970 ઉમેદવાર. પ્રધાનમંત્રી શેખ હસીનાએ કર્યું મતદાન. કહ્યું, ભારત અમારો સૌથી ભરોસાપાત્ર દેશ. દિલ્હી એનસીઆર સહિત સમગ્ર ઉત્તર ભારતમાં શીતલહેર યથાવત. પંજાબ, હરિયાણા, ચંદીગઢ, દિલ્હી અને રાજસ્થાનમાં રહેશે કડકડતી ઠંડી. રાજ્યમાં 8 અને 9 જાન્યુઆરી દરમિયાન દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર સહિત અમદાવાદ અને ગાંધીનગરમાં માવઠાની હવામાન વિભાગની આગાહી. અને મુંબઈમાં આજે રમાઈ રહેલા બીજા મહિલા ટી20 મુકાબલામાં ઓસ્ટ્રેલિયાએ ટોસ જીતીને લીધો પ્રથમ બોલિંગ કરવાનો નિર્ણય. પહેલો મુકાબલો જીતી ચૂકેલી ભારતીય ટીમ સિરીઝ પોતાના નામે કરવાના લક્ષ્ય સાથે ઉતરશે મેદાનમાં.